ભાવનગર શહેરના રોયલ કોમ્પ્લેક્ષના બેઝમેન્ટમાં કચરાના જથ્થામાંથી ૫૦૦ના દરની શંકાસ્પદ નોટો મળી. ભાવનગર શહેરના હઝુરપાયગા રોડ ઉપર આવેલ રોયલ કોમ્પ્લેક્ષની પાછળના ભાગે પડેલા કચરાના જથ્થામાંથી શંકાસ્પદ ૫૦૦ના દરની ચણઈ નોટોનો જથ્થો મળી આવતા એસઓજી સહિતનો પોલીસ કાફલો દોડી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં એસપી સહિતના દોડી આવ્યા હતા. આ અંગે એસપીના જણાવ્યા મુજબ ૫૦૦ના દરની ઝેરોક્ષ કરેલી અથવા પ્રિન્ટ કરેલી 95 નોટ મળી આવી છે. આ અંગે પોલીસે સીસીટીવી અને આસપાસમાં પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી.
ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં રોયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં આવેલા કચરામાં ભારતીય દરની 500ની નોટ જેવી દેખાતી નોટ પડેલ છે એવી માહિતી મળતા ભાવનગર જિલ્લાની એસઓજીની ટીમ દ્વારા તપાસ કરતા ભારતીય દરની રૂપિયા 500ની ઝેરોક્સ કરેલી અથવા પ્રિન્ટ કરેલી ટોટલ 95 not મળી આવેલ છે. આ જે જગ્યાએથી નોટ મળી આવેલ છે ત્યાં કચરાનો ખૂબ મોટો ઢગલો પડેલ છે, જેથી હવે આજુબાજુના સીસીટીવી જોઈ તથા અહીંયા જે પ્રિન્ટિંગની દુકાન અથવા આને લગતું જે કામ કરે છે એમાંથી કોઈએ પ્રિન્ટ કરેલ છે કે બહારથી કોઈ આવી અને અહીંયા નોટ નાખી ગયેલ છે, એ દિશામાં આગળની તપાસ ચાલુ છે.